વીજ પુરવઠાથી પરેશાન મોટા ભાડીયા ગામના યુવાનોએ કચેરીનો આજે ઘેરાવો કર્યો. માંડવી તાલુકાના મોટા ભાડીયા ગામે છેલ્લા ઘણા સમયથી વીજ પુરવઠો ખોરવાતો હતો. વોલ્ટેજ અપ અને ડાઉન થતા હતા. આ મુદ્દે અનેકવાર રજૂઆતો ગામજનોએ અધિકારીઓને કરી હતી. અધિકારીઓએ આજે દાદ ન આપતા મોટા ભાડીયા ગામના યુવાનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. યુવાનોએ ફોનમાં રજૂઆતો કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ અધિકારીઓએ ફોન રિસીવ ન કરતા મોટા ભાડીયા તેમજ નાના ભાડીયા ગામ વચ્ચે આવેલ getco સબ સ્ટેશનનો મોટા ભાડીયા ગામના યુવાનોએ ઘેરાવો કર્યો હતો અને યુવાનોએ ઉગ્ર રજૂઆતો કરી હતી. ત્યારબાદ વીજ વિભાગના અધિકારીએ પંદર દિવસમાં વીજ ધાંધિયાનો પ્રશ્નનો ઉકેલ આવી જશે તેવી મોટા ભાડીયા ગામના યુવાનોને ખાતરી આપી હતી. જો આ પ્રશ્નનો પંદર દિવસમાં ઉકેલ ન આવે તો માંડવી વીજ વિભાગ કચેરીનો પણ ઘેરાવો કરવાની યુવાનોએ ચીમકી ઉચ્ચારી હતી. શાસ્ત્રી શ્યામ મહારાજ મોટા ભાડીયા, વીપી ચારણ મોટા ભાડીયા, ઉપસરપંચ મોટા ભાડીયા ઈશ્વરભાઈ ગઢવી, કરશનભાઈ વિશ્રામભાઈ ગઢવી મોટા ભાડીયા, વિરમભાઈ હરિભાઈ ગઢવી મોટા ભાડીયા, ખેંગારભાઈ રામભાઈ ગઢવી મોટા ભાડીયા, નારાયણભાઈ ગઢવી મોટા ભાડીયા, યુવા ભાજપ મંત્રી દીપકભાઈ ગઢવી મોટા ભાડીયા, સામાજિક અગ્રણી ઓસમાણભાઈ લંગા નાના ભાડીયા વગેરે યુવાનોએ આજે getco સબસ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. વીજ ધાંધિયા મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી હતી.
જય માતાજી. પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ તો અમે જ જો કે સોલ્યુશન કરીએ છીએ. PGVCL તો આવતું પણ નથી, લગભગ બહુ ઓછું આવે છે. જ્યારે જ્યારે આફતો આવી છે ત્યારે ત્યારે નાના ભાડિયાના, મોટા ભાડિયાના લોકો, સો સો લોકો ભેગા થઈ અને એ આફત તો અમે દૂર કરી દઈએ છીએ અને એમાં મદદ કરીએ છીએ અને અમને લાઇટ જોઈએ છે, એ પણ બહુ મોટી વાત નથી. પણ કાંઈ સાધન જોતા હોય તો અમારે PGVCL એમાં રસ લેવું જોઈએ. અને રસ કેવું લે છે ખબર છે? જાણે મોટા ભાડીયા ગામ છે જ નહીં એવું રસ લે છે. પંચાયતના લેટર પેડ ઉપર બે તારીખના અમે લોકોએ ટ્રાન્સમીટર માટે, બે ચારના ટ્રાન્સમીટર માટે અમે અરજી કરેલી છે, બે અરજી કરેલી છે અને બે ટ્રાન્સમીટર અમને જોઈએ છે. છવ્વીસ પાંચના બીજી અરજી કરી હતી, પણ છતાં બહુ ધ્યાને ઓછું દે છે. આ દેવ ને દાનવ જેવું છે, કોકને દબાવો તો કોક આપણું સાંભળે એવું છે. એટલે અત્યારે આખા ગામમાં લાઇટ આ વીપીભાઈ અને બધાએ બંધ કરાવી. કાંઈ ગામને અમને ગરમીમાં સડાવવાની કોઈ કે ગરમીમાં કોઈને હેરાન કરવાની કોઈને એવી હોય નહીં, પણ જ્યાં સુધી એવું કરતા નથી ત્યાં સુધી કોઈ ધ્યાન જ નથી લેતું. એટલે થોડીક વાર માટે લાઇટ બંધ કરાવી તો ભાઈ એ લોકો ધ્યાન આપે, ફોન ઉપાડે, નહીંતર કોઈ ફોન પણ ઉપાડતું નથી. અમને એ લોકો પ્રત્યે નારાજગી જરાય નથી, અમારા કોઈ દુશ્મન પણ નથી, પણ અમારું કહેવાનું એ છે કે થોડુંક મોટા ભાડિયા ગામ છે એવું થોડુંક એ લોકોએ ધ્યાને પણ રાખવું જોઈએ. તો ઘણા સમયની માંગણી છે અને અત્યારે પટેલ સાહેબથી પણ વાત થઈને પટેલ સાહેબે બાંયધરી આપી છે. અમે લોકો તો નક્કી કર્યું હતું કે અમે આમ અંધારામાં રહેશું આખી રાત, પણ આજે અમને લાઇટ ચાલુ નથી કરવા દેવી. પણ પટેલ સાહેબે કીધું કે ભાઈ પંદર દિવસની અંદર તમારા ગામમાં બે ટ્રાન્સમીટર લાગી જાય અને હું બાંયધરી આપું છું. એટલે અમે લોકો ઘણા લોકો હજી તો આવે છે ગામમાંથી, અને જો હવે પંદર દિવસ પછી આ લોકો બે ટ્રાન્સમીટર નહીં લગાડે તો હવે અહીંયા તો લાઇટ અમે બંધ કરાવશું, પણ હવે અમે છે ને ત્યાં બેસી રહેશું જ્યાં સુધી અમે ખાવા પીવાનું બંધ કરીને પણ અમે છે ને PGVCL માં માંડવીમાં બેસવા બેસવાના છીએ. આ ધમકી નથી, પણ ગાંધીજીએ ચીંધેલા માર્ગ ઉપર અમે બેસશું ત્યાં સો ટકાની વાત છે. થોડુંક ધ્યાન લેવું જોઈએ અને એ લોકોની જ્યારે મદદની જરૂર હોય છે ત્યારે મોટા ભાડીયા ગામ સાધનો સહિત પોતાના ટ્રેક્ટર લઈ, પોતાના માણસો લઈ સો સો દોઢસો દોઢસો જણા નાના ભાડીયા, આ નાના ભાડિયાના સરપંચ ઊભા છે, નાના ભાડીયા મોટા ભાડીયા બંને ગામોના લોકો ગમે ત્યારે આફત આવી હોય ને ત્યારે PGVCL ના માણસ એક માણસ હોય અને પચાસ માણસો અમારા હોય છે અને અમે લોકો કામ કરીએ છીએ. તો આ લોકોએ થોડુંક ધ્યાન દેવું જોઈએ, ખાસ ધ્યાન દેવું જોઈએ. આજે તો પટેલ સાહેબે પંદર દિવસનું અમને કીધું છે કે પંદર દિવસમાં બે ટ્રાન્સમીટર ઊભા કરી દેશું, કરી દે તો બહુ સારી વાત છે. અને એમાં અમને મદદ જોતી હશે એમને તો અમે મદદ કરવા માટે તૈયાર છીએ, અમે ક્યાં ના પાડીએ છીએ, પણ થોડુંક ધ્યાન દેવું જોઈએ એવી અમારી બધાની માંગણી છે.
આજે ઘણો ટાઈમથી મોટા ભાડિયાના લોકોએ જે લોડ વધારાની અરજી કરેલ છે, બે ચારના એ લોકોએ ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર અરજી આપી આવ્યા છે, તે છતાંય આ બાબતે કોઈએ કામગીરી કરેલ નથી. અને હાલમાં પટેલ સાહેબ એ બાંયધરી આપી કે પંદર દિવસમાં કરી આપશું, પણ સાથે સાથે જે એમના વાયરમેન છે, હું તો એમ કહું છું કે એ વાયરમેન કામ કરવા આવે છે કે ખાલી ફરવા આવે છે ગામમાં એ ખબર નથી. અમારા જ બાજુનો ગામ નાના ભાડીયા છે, એનો હેલ્પર છે, એને ગમે ત્યારે બોલાવીએ તો એ આવે છે, કામ પણ કરે છે. અને જો એ એનો કર્મચારી છે અને એને એટલી ખબર ન પડતી હોય કે ગામમાં લો વોલ્ટેજ થાય છે તો એ ડીપી વધારાનો ટ્રાન્સફોર્મ વધારે નાખવાનો એ PGVCL ની ઓફિસે જાણ કરે, એને ખબર નથી પડતી, તો એ મારા ખ્યાલથી ખાલી નોકરી કરવા પૂરતી નોકરી કરે છે, બાકી એને કાંઈ ધ્યાન રાખવું હોતું નથી. અને આ પ્રશ્ન છે તો કોઈ અધિકારી ફોન ના ઉપાડતા હોય, જવાબ ના દેતા હોય ત્યારે જ આ લોકોને ખાર જતા હોય અને લાઇટો બંધ કરાવવા આવતા હોય છે. તો અધિકારીઓને તમારા માધ્યમથી એક ખાસ વિનંતી છે કે કોઈ પણ ગ્રાહકનો અથવા કોઈ આગેવાનનો ફોન આવે તો ફોન ઉપર સંતોષકારક જવાબ આપો. જેમ હમણાં પટેલ સાહેબે બાંયધરી આપી સંતોષકારક જવાબ આપ્યો, તેમ બીજા અધિકારીઓ પણ સંતોષપૂર્વક જવાબ આપે તો આ લોકો પણ આવડો પગલો ભરે નહીં કે લાઇટ બંધ કરાવવા આવવા એમને પણ કોઈ એવી ઈચ્છા નથી હોતી. એટલે તમામ અધિકારીઓને પણ એક આપના માધ્યમથી વિનંતી છે કે તમે ગ્રાહકો, તમારા ગ્રાહકો જ છીએ અમે બધા, એમનું ધ્યાન પણ રાખો. અને ભર બપોરે બધાની લાઇટ ન હોય, પંખા ચાલુ ન થતા હોય, રાત્રે લાઇટો ચાલુ ન થતી હોય, એવી લો વોલ્ટેજનો પ્રશ્ન છે તો એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરે એવી મારી વિનંતી છે.
બે મહિના અગાઉ PGVCL માં એક અરજી કરેલ બે ચાર બે હજાર પચીસના રોજ. એના પછી છવ્વીસ પાંચના પણ એક અરજી કરેલ કે લાઇટ ઓછી પડે, લાઇટ ઓછી પડે, એ છતાંય કોઈએ ધ્યાન દોર્યું નથી. એ વખતે પછી છેલ્લા આઠેક દિવસ તો બહુ તકલીફ હતી. પછી આજે બધા પીજીવીસીએલના બધા કર્મચારીને બધાને ફોન કર્યો, પણ કોઈએ ફોન રિસીવ કર્યો નહીં, કોઈ સાહેબે નહીં, કોઈ વાયરમેન નહીં, કોઈએ ફોન ન રિસીવ કર્યો. પછી અહીંયા એસએસ આવી અને અમે બંધ કર્યું ત્યારે બધું અમારે રિસ્પોન્સ આપ્યું છે અને પંદર વીસ દિવસનું ટાઈમ લીધું છે કે પંદર વીસ દિવસમાં તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. તો અમે એ પંદર દિવસ રાહ જોઈએ છીએ. બસ અમારી માંગણી એટલી છે કે અમારા વોલ્ટેજ પૂરા થઈ જાય, લાઇટ પૂરી આવી જોઈએ બસ. આગળની અમારી પૂરેપૂરી તૈયાર છે, જે ભોગવવું ભોગવવા તૈયાર છીએ અમે.
હું ખેંગાર રામ ગઢવી, અહીંયા બાજુમાં એસએસની બાજુમાં જ વાડી છે મારી. અને ગયા વર્ષે મારી વાડીમાં તાર પડી જવાના કારણે આગ લાગી ગઈ હતી, ત્યારે મેં ફોન કર્યો, ત્યારે આ હજી ચાલુ નહોતો થયો એસએસ. માંડવી ફોન કર્યો તો કોઈ ફોન રિસીવ કર્યો નહોતો. પછી કુદરતે અહીંયાથી બીજા માણસો નીકળ્યા તો એ આગ જોઈને આવ્યા, તો એ લોકોએ ફોન કર્યો તો એમનો પણ ફોન કોઈ ઉપાડ્યો નહીં. છેવટે આગ અમે પોતે અહીંયા બંધ કરાવી, ઘોડો પાડીને આગ બુઝાવી હતી. અને એનો અત્યાર સુધી પ્રૂફ હતો ખારેક, હમણાં સફાઈને કારણે એ ખારેકો બધી બળી ગઈ છે, એ અમે હમણાં હટાવી છે. અત્યાર સુધી પ્રૂફ હતો. એ લોકોને ખાસ એટલી વિનંતી છે કે કોઈ ગ્રામજનો ફોન કરે તો ફોન તો ઉપાડવો જોઈએ ને. તમે પગાર લ્યો છો સરકાર કનેથી કે જે કંપની કનેથી, તો તમારી ફરજ બને છે ફોન ઉપાડવાની. આ તો ખાલી ખારેક બરી છે, કોઈક માણસનો પણ નુકસાન થઈ શકે છે, જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ ઉપાડશે?
ખાસ અવારનવાર જે વીજ ધાંધિયા થતા હોય છે, ગામને અને ખેડૂતોને કેટલો નુકસાન થતું હોય છે?
નુકસાન તો ઘણા થતા હોય છે અને એમાં અમે પણ મદદ કરતા હોઈએ છીએ. આમાં ગયા ગયા વાવાઝોડામાં જ્યારે તાર પડી ગયા હતા ત્યારે અમે પોતે મદદ કરી છે, એના વિડીયા પણ છે અમારી પાસે, એ પણ અમે રજૂ કરશું એમની કને. અને અમે મદદ જ કરીએ છીએ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે બે ગામ, પણ એ લોકોનું કાંઈ પણ ધ્યાન નથી.